પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના એક વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. સસ્તી સૌર ઉર્જા સાથે ઘરોને સશક્ત બનાવવા અને સ્થાયી ભવિષ્ય તરફ ભારતના પરિવર્તનકાળને વેગ આપવા માટે આ યોજના નિર્ણાયક સાબિત થઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરવામાં આવેલી આ અભૂતપૂર્વ પહેલનો હેતુ રૂફટોપ સોલર પેનલ્સ લગાવવાની સુવિધા આપીને ઘરોમાં મફત વીજળી પૂરી પાડવાનો છે. વિશ્વની સૌથી મોટી સ્થાનિક રૂફટોપ સોલર પેનલ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના માર્ચ બે હજાર સત્યાવીસ સુધીમાં એક કરોડ ઘરોને સૌર ઉર્જાનો પુરવઠો પૂરો પાડવાના સાહસિક વિઝન સાથે ભારતના ઉર્જા પરિદૃશ્યને નવો આકાર આપી રહી છે. સત્યાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં આ યોજનાએ રૂફટોપ સોલર ઇન્સ્ટોલેશન દ્વારા આઠ પોઈન્ટ છેતાલીસ લાખ ઘરોને લાભ આપ્યો છે. સૌર ઉર્જાનો ઝડપી સ્વીકાર માસિક ઇન્સ્ટોલેશન રેટમાં દસ ગણો વધારો દર્શાવે છે, જે હવે દર મહિને આશરે સિત્તેર હજાર ઇન્સ્ટોલેશન પર છે. આ યોજના સબસિડીવાળા રૂફટોપ સોલર પેનલની સ્થાપના દ્વારા ઘરોને મફત વીજળી પ્રદાન કરે છે, જે તેમના ઉર્જા ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો કરે છે. સૌર ઉર્જાના વ્યાપક ઉપયોગને પ્રોત્સાહન આપીને આ યોજનાથી સરકારને વીજળીના ખર્ચમાં વાર્ષિક અંદાજિત પચોતેર હજાર કરોડની બચત થવાની ધારણા છે. આ યોજના પુનઃપ્રાપ્ય ઉર્જાના સ્ત્રોતને અપનાવવા માટે પ્રોત્સાહન આપે છે, જે ભારતમાં વધારે સંતુલિત અને પર્યાવરણને અનુકૂળ ઉર્જા મિશ્રણમાં પ્રદાન કરે છે. આ યોજના હેઠળ સૌર ઉર્જામાં પરિવર્તન થવાથી કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો કરવામાં મદદ મળશે, જે ભારતની કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવાની કટિબદ્ધતાને ટેકો આપશે. ત્રણ કિલોવોટ સુધી રેસિડેન્શિયલ રૂફટોપ સોલર સિસ્ટમ સ્થાપિત કરવા માટે કુટુંબોને કોલેટરલ ફ્રી આશરે સાત ટકાના દરે ઓછા વ્યાજની લોન મળશે. આ યોજનાના મોડલ સોલાર વિલેજ ઘટક હેઠળ સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં એક આદર્શ સૌર ગામ સ્થાપિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ પહેલનો ઉદ્દેશ સૌર ઉર્જાના સ્વીકારને પ્રોત્સાહન આપવાનો અને ગ્રામ સમુદાયોને ઉર્જા સ્વનિર્ભરતા પ્રાપ્ત કરવા માટે સશક્ત બનાવવાનો છે. આ ઘટક માટે રૂપિયા આઠસો કરોડની ફાળવણી નક્કી કરવામાં આવી છે, જેમાં દરેક પસંદ કરેલા મોડેલ સોલાર વિલેજને રૂપિયા એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ઉમેદવાર તરીકે લાયક ઠરવા માટે તે પાંચ હજારથી વધુ વસ્તી અથવા ખાસ શ્રેણીના રાજ્યોમાં બે હજારની વસ્તી ધરાવતું મહેસૂલી ગામ હોવું આવશ્યક છે. ગામડાઓની પસંદગી એક સ્પર્ધાત્મક પ્રક્રિયા દ્વારા કરવામાં આવે છે, જેનું મૂલ્યાંકન જિલ્લા કક્ષાની સમિતિ દ્વારા છ મહિના પછી તેમની એકંદર વિતરિત પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષમતા પર કરવામાં આવે છે. દરેક જિલ્લાના સૌથી વધુ આર ઈ ક્ષમતાવાળા ગામને કેન્દ્રીય નાણાકીય સહાયની ગ્રાન્ટ રૂપિયા એક કરોડની મળશે. ડીએલસીની દેખરેખ હેઠળ રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ પુનઃપ્રાપ્ય ઉર્જા વિકાસ એજન્સી તેના અમલીકરણની દેખરેખ રાખશે, જેથી આ મોડેલ ગામડાઓ સૌર ઉર્જામાં સફળતાપૂર્વક પરિવર્તિત થશે અને દેશભરના અન્ય લોકો માટે એક માપદંડ પ્રસ્થાપિત થશે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના લાખો ઘરોને સૌર ઉર્જાથી સશક્ત બનાવીને ભારતના ઉર્જા પરિદૃશ્યને નોંધપાત્ર રીતે પુનઃ આકાર આપવા જઈ રહી છે, જે સ્વચ્છ ઉર્જા નવીનીકરણમાં ભારતના નેતૃત્વને મજબૂત બનાવશે. નોંધપાત્ર સબસિડીઓ, સુલભ નાણાકીય વિકલ્પો અને પુનઃપ્રાપ્ય ઉર્જા પર ધ્યાન કેન્દ્રિત કરીને આ પહેલ માત્ર ઘરોને નિઃશુલ્ક વીજળી પૂરી પાડશે તેટલું જ નહીં, પરંતુ સરકાર માટે નોંધપાત્ર બચતો, કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો અને રોજગારીના સર્જનમાં પણ પ્રદાન કરશે.
પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના એ વિશે હમણાં જ આપ આજનું પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. પઠન કર્યું કૃપાલી મહિચ્છાએ.